સગના, આ તો જમવાની બહુ બધા કાણિયા પણ ઓલે કેમ.
હા. હા, જમવાની બહુ મજા આવી, પણ કાનાભાઈ રાતનું રાખ્યું ને એ નો એ ખોટું છું.
રાતનું જમવાનું?
હા,
રાતનું જમવાનું રાખ્યું પણ આપણા માટે ફાયદા જેવું છે.
હે, હોય નહીં.
ઓલા બાપલા બધા વાળીઓના જે છે કે નહીં, એ બધા સોકડીથી જમવા નીકળે.
હા, હા હા.
તો પૈસા કમાય એવો છે, મારા પાસે પ્લાન છે.
તો આપણે કઈ રીતના પ્લાન કરશું?
એક માણસની જરૂર પડશે એમ.
થોડો જબરો છે નહીં?
હા, જબરો છે ને.
હા, લઈ એ પાછો એ જબરો માણસ પાછો આવી જાય એમ છે.
હા, એટલે કોઈ 200 રૂપિયા આપી દો કેમ લાગે?
હા, ઈ આપી દેવું હા તો હાલ આપણે એ જબલાને બોલાવી તો એની પાસે જવું છે.
આમ તો એ લોકો આટા મારતો આમ એમ. હા તો હા, એની પાસે જઈએ.
હાલ હાલ તો હાલ.
હા, પૈસા કમાવા છે ગમે એમ થાય.
હા, તો કમાવ. હા, જબરો રહ્યો અહીંયા.
હા, જબરો આવી ગયો.
હા હા, જબરા,
એલા જબરા, તાર હા
તારું એક કામ પડ્યું છે એક અમારે.
કામ પડ્યું
હા,
હા,
તો પૈસા થાય.
પૈસા 200 રૂપિયા આપી દેવું અમે.
200 રૂપિયા આપશું તને.
200 રૂપિયા?
હા,
હા
હા, તે વાંધો નહીં. શું કામ
ભૂત બનવાનું છે, ભૂત બનીને બીવરાવાના છે તમારે બેયને.
એવું?
હા,
હા હા તો હા,
હાલો આપણે એ કામ
હાલો તો સોકડીએ,
મારી પાસે કપડાં છે કે નહીં, તમે બે તૈયાર થઈ જાઓ અને જાય બીવરાવા.
હા
તો હાલો હાલો
હા, તે વાંધો નહીં.
પૈસા કમા, આજ પૈસા કમાવાના છે.
સોકડીએ જાય તો બરોબર. હા,
હા,
એટલે આ કાળુભાઈને ઓલે જમવા તો ગયો તો અંધારું બહુ થઈ ગયું છે, આમે અંધારું આમે અંધારું. ને હવે મને લાગે બીક, એકવાર બત્તી ઘરે ભૂલાઈ ગઈ. આમથી મગનો આવતો લાગે.
એટલે હું ભૂરા દાદા અહીંયા આટા મારો.
એટલે ઓલા કાળુભાઈને ઓલે જમવા ગયો તો અને બત્તી ભૂલી ગયો છું ઘરે. એટલે હળવું હળવું જાઉં છું.
જમવા તો અમે ગયા હતા, ગુલાબ જાંબુ લાડવા હારા ઉલાડ્યા.
આમ જો ડમડમો થઈ ગયો ફૂલ.
હે, પછી આમ સોકડીએ હાલો ને તો ધ્યાન રાખજો, ત્યાં થાય છે ભૂત.
હું 200 વીઘાનો માલિક, હું થોડો બીવું કઈ?
એમ તો સારું, સોકડીએ ધ્યાન રાખજો.
હા,
થાય
ફેર ફેર ન પડે, તું જા જા. હું ઓલા મગનાને કહેતા તો કહેવાય ગયું કે મને ભૂતની બીક ના લાગતી. આમ તો ખોટો ખરી એટલું સાંભળ્યું તોય કેટલી બીક લાગે ને હવે હું ત્યાં પહોંચી કેમ? જ્યાં હોય એમ પોગવું તો જોઈએ હળવું હળવું.
બોલને કડવા.
ઓલા કાળુભાઈની ઘેરે જમણવાર રાખ્યો તો લાડવા રસગુલ્લા ખવાઈ ગયા છે ને હવે સડી છે ઊંઘ.
હમ હમ ઊંઘ. હા
એમાં વચ્ચે આવે છે સોકડી હો.
હા, ઓલો મગનો હાલ્યો આવે.
હું મીઠા કડવા દાદા કેમ બાજુ આવ્યા?
હા, એની ઓલા કાળુભાઈની ઘેરે જમણવાર રાખ્યો તો જમવા ગયા હતા.
જમવા તો હું ગયો તો ભૂકા કાઢી નાખ્યા ધીમે ધીમે લાડવા રસગુલ્લા ભૂકા કાઢી નાખ્યા.
હા, અલા બહુ બહુ ખાધા એ હોતા કરી હવે ઊંઘ ચડી છે તો સુવા જઈશું વાડીએ.
વાડીએ જ આવશો?
વાડીએ જઈ.
વાડીએ જ આવશો ને આમ વસાડ સોકડી આવે ત્યાં થાય છે ભૂત.
હે, ભૂત થાય એમ?
હા,
એટલે મીઠા તને બીક લાગે?
એટલે <coughs> મને થોડી બીક લાગે એલા.
તમને
મને થોડી બીવાનું થોડું હોય. <laughs> 10 વીઘાનો માલિક ભલા મને બીવી થોડે.
માલિક છે.
તમે પાછા દોડી નહીં, એક ભૂત આવી છે એમ.
બેન બીવાનું થોડું હોય તો.
એમ તો જાઓ, હું આમ જાઉં.
હા, પેલા મીઠા, પેલા ઓલો મગનો કઈ ગયો તો ઓલી સોકડીએ ભૂત થાય, બીક લાગે તને?
બોલને કડવા. એટલે એ બીક તો મને લાગે હો. ઓલાને કહેતા કેવાય ગયું.
હા, હું છે તાવ દઈને કીધું, હારું બીક બહુ લાગે.
એમ કરીને કીધું.
હા, હારું મને તો તારી કરતા વધારે બીક લાગે, બોલ, બહુ બીક લાગે મને તો.
બીક તો મને લાગે. હા.
અરે થાહે ખરી ભૂત હો સોકડીએ હો.
પેલા મફત, આપણે કેદુનો મફતનું ખાવાનું ગોતતા હતા, આપણને મળી ગયું.
હા હા, મળી ગયું.
હા, અરે 11 લાડવા અને 22 રસગુલ્લા વળાળી ગયો હું.
તમે તો 11 જ ખાધા, મેં 15 લાડવા અને 25 ગુલાબજાંબુ ખાધા, હલાતુંય ન.
આમથી મગનો આવતો લાગે.
હા
હા, મફત દાદા લુખા દાદા આયા લાટા મારતો લાગે.
હા,
જો ને ખવાઈ ગયું, હમાય હલાતું ન.
જમવા જતા, જમવા જતા.
હા, જમવા ગયા થા.
બહુ ખાધું અમે તો.
કાળુભાઈ ઓલે જતા, કાળુભાઈ ઓલે હું જમી આવ્યો, ભૂકા કાઢી નાખ્યા.
હા, અરે 11 લાડવા ને 22 રસગુલ્લા બોલાળી ગયો.
એમ
અરે 15 લાડવા ને 25 ગુલાબજાંબુ હું ઉલારી ગયો, હલાતું ના.
હું તો કાઢી નાખ્યો તમે તો.
તો
તો
પણ આમ હાલી વાડીએ જાવ છો, આમ ચોકડી છે કે નહીં, ત્યાં ધ્યાન રાખજો, ભૂત થાય છે
હા, અમારે તો મફત જ કરવાનું હતું, તો અમે મફત કરીને આવ્યા. હવે ના શું થાય છે?
અરે ભૂત ને અમને થોડી બીક લાગે.
ત્યાં. હું
અરે આ મફત ને હું લુખો
અમને થોડી બીક લાગે.
એમ
આ ધોકો વાયલો ને,
ભૂત ને કહી દેવી.
ભૂત ધોકા બોકા ન દેવાય, પડે ચોટી જાય.
અરે પાડી દઉં, ન જવા દઉં.
એમ તો
હા
અરે
જાવ, હું આમ જાઉં.
હા હા
હા ચાલો, બોલો મગનો કેંજો ના થાય છે એ વાત થાય છે.
હા, વાત તો મેં સાંભળી હતી.
હા, તો હવે શું કરશું?
મને તો બહુ બીક લાગે હો.
એ તો મને બીવરાઈ દીધો.
હવે જાવું કેમ?
તો ગમે એમ કરી વયા જઈ આવે ધીમે ધીમે.
હાલ હાલ, ધીમા ધીમા વયા જઈએ.
હા
કાળુભાઈ ઘરે જમણવાર હતો અને ખાઈને ખાઈને ભૂક્કા કરી નાખ્યા. હવે મારા બાપાએ મને નીકળ્યો વાડીએ પાણી વાળવા. હાલ ને લાઈટ છે તો પાણી વાવે, નહીં ખાટલો હે હોઈ જાય.
ધીમે બે.
જોતો આવા ત્યાં થઈ ગયા, જોતો ભૂત જેવા લાગી ને.
હા, ઘટે હું જ બીવો થઈ ગયો. હું તો
હે હોય નહીં. હાલો હાલો, તો પછી ચાલુ કરી આમ બીવરાઈ નાખી આવે છે.
હું એટલે હું બધાને બીવરાવીને આવ્યો છું.
હા હા હા
ઓલા આવે ને આમથી ભૂરા દાદા આવશે, આમથી ઓલા કડવા દાદા મીઠા દાદા આવશે ને આમથી લુખા દાદા ની બી આવશે, બરાબર?
હા, વાંધો નહીં, બરોબર,
એક એક આવશે બધા, સારે સોકડીએ બધા ભેગા થાય, બરાબર?
કાંઈ વાંધો નહીં, વાંધો નહીં,
એક એકને બીવરાવજો અને પૈસા લેવાના છે એને મેકવા જવાના, બરાબર? હું એને લઈને નીકળું પાછા અમને નો પાછા મને નો બીવરાવતા.
વાંધો નહીં ભાઈ. વાહ વાહ, તને નહીં બીવરાઈ ભાઈ.
સારું હાલો, હું જાઉં હો.
હા જબરા, તું ધ્યાન નાખજો હો પાછો. આ મગનાનો તો પ્લાન પછી મને ખબર છે. હા, તારું મોઢું જોવા જ ન દેતો ને તારો ભીંગરા કાઢી નાખ્યા. હા, તું ધ્યાન નાખજે, બરોબર? એને આપણે છે ને ફૂલ બીવરાવવાના છે ને પૈસા લેવાના છે આપણે હમાય, એટલે બીતો નહીં તું. એમ ભાઈ તું મોઢું ન તારું દેખાડતો. હા હા હા, તો વાંધો નહીં. હાલ.
આ મગનો ને સગનો ને જબરો ને આવડા કોકને બીરાવાની વાત કરે છે. હાલ ને હવે વાડીએ ન જવું, અહીંયા હંતન જો કોને બીરાવી જો. હવે આ મગનો ની કોને બીરાવીની વાત કરે. હાલ ને આ બેઠો બેઠો જો કોને કોને બીરાવે ને આ પૈસા લેવાની વાત કરતા હતા આવડા.
હા હાલ ને, કોઈ નહીં મને ભાઈ, બેઠો બેઠો તો.
કોક આવતું લાગે, તું આમ તો હું આમ ભાઈ.
આ ઓલો મગનો કેતો તો હાસુ કાંક અવાજ આવે છે. હળુ હળુ હાલ ને, બીતો બીતો જાવ, જે થાય જોયું જાય. ના, અવાજ તો આવે છે પણ મને બીકે બહુ લાગે છે. હળુ હળુ જવા દે ને. આમે અંધારું છે, આમે અંધારું. ઓ ઓલા ભૂતે પકડી લીધો ને આમ કોઈ આવતું નથી, અંધારું બહુ છે. આ મગનો આવતો એવું લાગે છે.
હું એટલે ભૂરતદા ધ્રુજો કેમ આ?
એટલે ઓલા પણ પકડી લીધો ભૂતે.
મેં તમને કીધું નતું ને ભૂત થાય.
એ વાત તારી મગના હાચી. મને એમ કેવું બસો કે વટમાં હાલવાઈ ગયો, પણ આમ જો હજી તુસારી મારે.
હું તો ભારે વટ કરતા હતા તી. હું મેકવા તમે વાડી સુધી મેકી જાઓ, પૈસા થાય બોલો.
પૈસા મારો ભાઈ તારે જોવે એટલા લઈ લે, પણ મને મને મૂકી જા.
લાવો લાવો લાવો.
આ ફોટો પકડ, હાલે પકડ રાખજો હો મને, તુજારી બહુ આવે છે.
હા હા હા, પકડ.
હાલે જે છે એ રાખ, માર ન જોતા કાંઈ, મને મૂકી જાય.
લાવો લાવો. હારું હાલો.
બાવડું પકડી જાઓ.
તમને ભૂત ક્યાંથી અડે?
પેલા મીઠા, અરે સોકડી આવી છે, બીક બહુ લાગે હો મને હવે.
એટલે બીક એટલે મને બહુ લાગે છે, બીક લાગે હે.
બહુ મળી બીક લાગે એ. મીઠા, પેલા સોકડીએ તો હાચી જ પૂછ્યું હો.
કડવા
ઓલો મગનો કહેતો તો એ વાત હાચી છે હારી.
એટલે એ ભૂત છું, બીક લાગે.
એ આ મગનો આવ્યો હવે શું એલા આમ?
સાચી વાત છે. એટલે હા, મગનો આવ્યો.
હું એટલે બે ધ્રુજો.
એટલે મગના તે કીધું તું હાચી વાત હો, સોકડીએ બહુ સારું ભૂત
એટલે આ
મેં તમને નહોતું કીધું ત્યાં ભૂત થાય છે?
પકડી લીધા, પકડી લીધા અમને બે ને.
તો વાડીએ કેમ જાઓ હવે?
વાડીએ તો હારું બહુ બીક લાગે, તું મેકી જા ને.
પૈસા થાય.
પૈસા હાલે ને ભાઈ.
પૈસા અમને મૂકી જા, હાલે
હાલો લાવો લાવો.
હાલે તું મેકી જા, અમને મેકી જા. હાલે
મૂકી જા હાલ.
હાલો હાલો હાલો, મેં કીધા ભૂત ને હા બે ને પકડી મેં કીધા.
આમ પકડી રાખજે હો પાછો.
મફત છોકરી પાસે આવી ગયા.
હા,
હા, બહુ બીક વધી ગયો હવે, ભૂત આવી જાવ.
મને લાગે બીક, હું જાઉં. હા, એલા બહુ બીક લાગે.
મફત અહીંયા પૂરા પડી પડી ગયો.
હા, એ મને બહુ.
ભાઈ આમથી આવતો ઓલો મગનો આવતો લાગે.
હવે વાડીએ કેમ જવું? હા,
એટલે કેમ એટલે બે ધ્રુજો એટલે બધા?
એટલે તે ઓલા પર નહોતું કીધું ભૂત થાય, ભે પડવા દીધું.
હા, ભૂકા કાઢી નાખ્યા ને તમને.
બહુ બીક. હા,
મેં કીધું પૈસા થાય બોલો.
હાલે પછી હાલે
અરે અરે ગણવાનો તસે હોય.
પણ મીકી જા, અમને મીકી જા.
હે હાલો, બે ને બાવડા થોપી મેં કીધો.
એ મારો ભાઈ. હા,
હાલો હાલો હાલો.
આ ભૂરા દાદાને, મીઠા દાદાને, કડવા દાદાને બધાને આ બીર આવ્યા ને અમારા પાસે મગના તો બધા પૈસા લીધા બીર આવવાના. હાલ હું કી આવું.
એ મગનો તો અહીંયા સુધી મને મૂકી ગયો, હવે કોક આવે તો સારું. આમથી કોક આવતું હોય એવું લાગે છે, દેખાય છે.
એટલે ભૂરા.
એટલે હ હ, આ તો કડવો ને મીઠો લાગે.
હા.
લા પૂરા.
હા.
ઓલી સોકડી હારું ભૂત થાય તને ખબર છે?
એટલે મને ભૂતે પકડ લીધો તો ઓલો મગન મને મૂકવા આવ્યો બિચારો.
એ મગનો તો અમને મેકવા આવ્યો હતો.
હોય નહીં.
હા.
એટલે હજી કોક આવતું લાગે, આમ કોણ છે?
હા, મફત.
આ તો એને અહીંયા શું કરે?
તમે અહીંયા શું કરો?
એટલે આ ઓલા પણ છોકરી અમને ભૂતે પકડી લીધા, હું કડવાની ઈ જ કહું.
એટલે અમને પકડી લીધો, ઓલો મગનો હારો નહીં મીકી તો જો.
હોય નહીં, તમને મગનો મૂકવા આવ્યો હતો ને તમને મગનો મૂકવા આવ્યો હતો.
અમને મગનો મેકવા આવ્યો.
પેલા ઓલા હાથ ગણાના પૈસા હતા ને, ઓલા આપ્યા હતા ને, એ આપી દીધા. હું કહું મૂકી જા.
મારા ખિસ્સામાં 50,000 હતા, ઈ ગયા.
એટલે મારા ખિસ્સામાં 10,000 હતા, ઈ ગયા.
મારે
5,000 મેં દીધા.
હોય નહીં.
મારી પાસે 150 તેલ લેવાના હતા, ઈ ગયા.
લે, તો આમથી હજી કોક આવે છે.
એટલે હા.
હવે તો છે હો.
તમને બધાને કઈ ખબર છે?
ના ના.
ઓલો મગનો, સગનો ને ઓલો જબરો.
હે?
ઈવડે છે ને તમારી પાસે પૈસા લીધા બીરાવાના.
ઈ વાત સાચી.
છોકરીએ ભાગ પાડે પૈસાના.
આનું કાંઈક કરવું જો હે.
કરવું તો હો કાકા.
એક કામ કરવી, ધોકા લઈને લઈને જાવી ને ધોકાવી નાખી.
હા, બસ એમ આજ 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 આને મૂકવાના થતા નથી.
હાલ હાલ
એ ભાઈ હતા ને ફાઇનલ ઈ જ છે ને પાછા.
ફાઇનલ એ છે, ઉના હંતા ફંતા જોતો છો.
હાલ હાલ ગાંઠિયા હાલ તો લઈ જાઓ.
હાલો.
હાલો હાલો.
બધાયના ગાળિયા કરી જાય.
આજ તો એને ધોકાવા જ છે ગમે એમ.
ધોકાઈ નાખવા છે.
હા
મૂકવા જ નથી કોઈને.
એટલે ઓલા પણ બેઠા ઈ જ છે કે ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો.
પેલો મગનો આવે તો સારું, હવે કંઈક પૈસાનો ભાગ તો પાડીએ.
હા હો, એટલે મને બહુ ભૂખ લાગી છે, કઈ ખાવાનું પડ્યું છે?
હા, મમરા રહ્યા.
હે?
હા, ઓલો મગનો આવતો લાગે.
હાલ હાલે તો નાખી ખિસ્સામાં કઈ પછી ખાવું.
હા ભાઈ મગના.
એટલે હવે ભૂકા કાઢી નાખ્યા હો.
હોય
બધા પાસેથી પૈસા ખંખેરી લીધા.
હારું હારું છું, લાય લાય તો ભાગ પાડી.
એટલે કેટલા 200 દેવાના હતા ને?
હા હા, 200.
હાલે 500.
એ એ તો એ, રાશી રાશી એ.
હાલે અડધા તારા, અડધા મારા.
હા, ઈ છે, હોય, હાલ ને પૈસા તો આવી ગયા ને આપણે.
ભૂકા કાઢી નાખ્યા ભૂકા કાઢી નાખ્યા ને બધા.
ભૂકા કાઢી નાખ્યા.
આપણો પ્લાનમાં કઈ ઘટે?
કાંઈ ન ઘટે.
રોજ આમ આમ પૈસા પડાવે જ રાખવાના પ્લાનમાં.
આવું કરવું આપણે.
હા
હા.
ઓલા પણ બેઠા ઈ જ છે કે?
હા હા, ઈ.
ઈ જ છે ને.
આ કાળા કપડા વાળા ઈ જ છે. હાલો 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 હાલો.
મેકવા.
ઓલા વાતો કરે છે ને સાના.
આપણે આવા નવા પ્લાન તું લાવજે પાછો.
આવા નવા પ્લાન કરવાના છે.
કોણ છે લા?
ભાગી ગયા. હવે પછી જો હાથમાં આવે ને તો ટાંકા ભાંગી નાખવા છે.
નાખવાના છે.